કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા મજા મજા. તો હર હર મહાદેવ, જય માતાજી અને જય ભવાની. તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક અમારા નવા વિડીયોમાં. જેમ કે ભાઈ ઘણા સમયથી વિડીયો નહોતા આવતા, એનું એક રીઝન છે, જેમ કે ભાઈ અત્યારે અમારે કામમાં પણ સિઝન હાલે છે, એટલા માટે તમને રેગ્યુલર અમે કામ નથી કરી શકતા સોશિયલ મીડિયામાં. પણ કાંઈ વાંધો નહીં, જસ્ટ દિવાળી આવી જવો જો, દિવાળી પછી આપણે રેગ્યુલર તમને વિડીયો આપશું. અને આજે આપણે જવાના છે ભાઈ આપણા ગામમાં navratri જોવા, તો તમે પણ અમારી સાથે કન્ટિન્યુ જોડાયેલા. ભાઈ આ કાંઈક હું કામ કસુડીઓ બનાવે ભાઈ, આમ જો આવા નાટક કરે આમ જો. અહીંયા ભાઈ માતાજીનું પાત્ર ચાર છે, તમે જોઈ શકો છો. ભાઈ બધા અમારે સેલિબ્રિટી હશે લગભગ, અત્યારે જ નથી રહ્યા બધા, તમે જોઈ શકો છો. ઘણા બધા મિત્રો સાથે છે ભાઈ આજે કન્ટિન્યુ સાથે અમારી સાથે પણ તમે જોડાયેલા રહેજો.
લાંબી લાંબી સોંઢે આવે ગણપતિ દેવ સોંઢાળા. એની નમણો કરે નર નાર દેવ મારા વિઘ્ન હરો. એના માતા કહે તો ગોરા પાર્વતી, એના પિતા શંકર દેવ, દેવ મારા વિઘ્ન હરો.
રાખો મારા દેવતા,
રાખો મારા દેવતા,
રાખો મારા દેવતા,
રાખો મારા દેવતા.
આવ્યા બામણ ભોડિયા,
આવ્યા બ્રાહ્મણ ભોડિયા,
પાસા માસા કરોડિયા,
પાસા માસા કરોડિયા,
નાચો મારા દેવતા,
રાખે મારા દેવતા.
કૂતરાને કાંટો નહીં, મામો નહીં,
મીંદડીનો મામો નહીં,
મીંદડાને મામો નહીં,
મીંદડીનો મામો નહીં,
ખીચડીમાં ગોળ નહીં,
ખીચડીમાં ગોળ નહીં.
આવ્યા બામણ ભોડિયા,
આવ્યા બ્રાહ્મણ ભોડિયા,
આવ્યા બામણ ભોડિયા,
આવ્યા બ્રાહ્મણ ભોડિયા.
તો મારે શું નહીં? આટા મારો, હા, આટા મારો. હે ગોર દાદા, હું ધંધો કરો?
આટા કા ઘૂઘર માલ બાંધ્યો તો વાગતી કેમ ના? એટલે વાગી લ્યો. હા, એ વાગતી ના બરાબર. હવે બરોબર. તો તમે કઈ ધંધો કરો કઈ નહીં? તો અગર જોશો કઈ
કોણ?
લગ્ન જોવાના છે કૃષ્ણ ભગવાનના.
કોના? કૃષ્ણ ભગવાનના.
હા, તો જોઈ ગયો ભણવા ના ગયા તમે એમ છે. ભાઈ ઘર બધા અભણ છે, ભણવા નથી ગયા. હા, જોઈ નહીં તો એક કામ કરો, એ લગ્નનું પાનું ખોલે મને આપો એટલે હું વાંચી દઉં.
આવડતું નહીં. હા. હા, તો એમ કરો, ઉપલા ખિસ્સામાં લઈ લો. ખોલી નાખો, ખોલી નાખો.
અને લગ્ન તો બહુ સારા આવેલા છે, ઊંચા આવ્યા, એટલા ઊંચા
કેવા? કેટલા ઉષા? ઓહો, હે, કે ઉષા?
માંડવા કેટલા ઊંચા.
ઓહો, હજી ઉષા છે.
લગ્ન ઊંચા પર કેવા ખબર છે?
હા.
મોઢા લાકડા વાહન સાણા એવા લગ્ન છે.
હા, જોઈ નાખો, જોઈ નાખો.
લખેલું છે કંકોડા એવું લખેલું છે.
હા.
એમાં લખેલું સારું છે લગ્નમાં. એ લગ્ન એવા છે, કાર્તિક સુદ અગિયારસ અને વર્ષો વર્ષે લગ્ન આવે છે, યુગો યુગ લગ્ન છે. કે કંકુના તે કેના કહીએ,
કંકુ વર્ણા તે કેના કહીએ,
એ માતા બેસવાજી એ અહીંયા જોવા
કાળા તે સૂર્ય કરે એના કહીએ.
એ લગ્ન તો બહુ સારા છે. તો નામાં ખબર ને મારા
વાવણી ખોદે ભરમો રામ રામજી રે,
વાવડી ખોદે ભરમો રામ રામ ભરમો રામ રામજી રે,
વાવણી ખોદે ભરમો રામ રામજી રે,
રાવણ કરે ભરમો રામ રામજી રે,
રાવણ કરે ભરમો રામ રામજી રે,
સુરમો ભાંગે ભરમો રામ રામજી રે,
ચુરમો ભાંગે ભરમો રામ રામજી રે,
લાડુ વાળે ભરમો રામ રામજી રે,
લાડુ વાળે ભરમો રામ રામજી રે, ભરમો રામ રામજી રે.
તો કઈ ગોળ વધ્યા? હા,
એ કૃષ્ણ હણે ભરમો રામ રામજી રે. કૃષ્ણ હણે ભરમો રામ રામજી રે. કૃષ્ણ હણે ભરમો કૃષ્ણ રામ રામજી રે. કૃષ્ણ હણે ભરમો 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 રામ રામજી રે. ભરમો રામ રામજી રે. કૃષ્ણ રામ રામજી રે. કૃષ્ણ હણે ભરમો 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 રામ રામજી રે. કૃષ્ણ હણે ભરમો.
હે? એ ગોરદાદા, ક્યાં જાવ? અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. એટલે શું કામ છે? નહીં, પાંચ શરીર પર રાખશે, ખાઈ લ્યો. એ ગોરદાદા, અહીંયા આવો, અહીંયા આવો. જાઓ, જાઓ, જાઓ.
રાવણ માયા રાવણ એકાદશી અગિયાર કાયમિકા સુધાકાલિકા શ્યામા રે રામા જયો જયો મા જગદંબે. બાર સે બારા રૂપ કૌશલ અંબા મા સુરાએ કરી આપો શિરવાહિની માતા. ઓમ જયો જયો મા જગદંબે. નમ તો સાંભળજો કરુણા મા, સાંભળજો કરુણા. દેવ કાયા માર્તંડ દેવ કાયા ગાયે શુભ કવિતા. જયો જયો મા જગદંબે. સવંત સોળ સત્તાવન સોળસે બાવીસમાં મા, સોળસે બાવીસમાં સવંત સોળમાં પ્રગટ્યા, સવંત સોળ.
દેવાને તીરે હે ગંગાને તીરે ઓમ જય જય મા જગદંબે. રૂપાવતી નગરી પદ્માવતી નગરી મા પંચાવતી નગરી શેર સહસ્ર સાસરીએ શેર સહસ્ર સાસરી ક્ષમા કરો ગૌરી, ઓમ દયા કરો ગૌરી, ઓમ જય જય મા જગદંબે. શિવ શક્તિની આરતી જે ભાવે ગાશે મહાદેવ ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સે જાશે માયંબા કરજે. ઓમ જય જય મા જગદંબે, ઓમ જય જય મા જગદંબે, ઓમ જય જય ઓમ જય જય મા જગદંબે, ઓમ જય જય મા જગદંબે. જય અંબે, જય જય મા જગદંબે, ઓમ જય જય મા જગદંબે, ઓમ જય જય મા જગદંબે, જય મા જગદંબે, જય જય મા જગદંબે, ઓમ જય જય મા જગદંબે, જય મા જગદંબે, જય જય મા જગદંબે, ઓમ જય જય મા જગદંબે, ઓમ જય જય મા જગદંબે, ઓમ જય જય.
માતાજીના આસો સુદ એકમથી નવ નોરતા, નવલી રાતના નવ નોરતા મા બહુચરાજીના આરતી આખું ગામ આપણા માતાજીને પારે આવ્યા છે અને એની ઉપર માનો બધાનો ભાવ અને પ્રેમ છે. તો આરતી જે હું જે બોલું, જે બોલવામાં જે કાંઈ પાપ લાગે ને એ બધું મારી માથે પણ પાલવા જ છે. બોલ કાલિકા, બોલ ભવાની, બોલ
માત કી
નમઃ.
માની કૃપાથી આપણા ગામની માથે માના ચારે હાથ છે. કહેવત છે ને કે ભાઈ માગ્યા મેળવે છે. આજે આખા ચોમાસાની અંદર ક્યારે જ્યારે જરૂર પડે ત્યારે આ માતાજી હવે
મીઠા મધુને મીઠા બેવલાર લોલ.
મીઠા મધુને મીઠા બેહુલાર લોલ.
મીઠી મીઠી છે મારી માત જો જનની, એ જોડ છે કે નહીં જરે લોલ.
એથી મીઠી છે મેરી માત છે જનની, જોડ સખી નહીં જરે લોલ.
બોલ બહુચર
માત કી
જય. બોલ અંબે
માત કી.
એ માને આરતીનો બોલ ભાઈ જલ્દી કરતા રહ્યો ભાઈ.
કંકુડાની.